આમોદ નગરપાલિકામાં એક વિધવા મહિલાએ અગિયાર અરજીઓ આપી તેમ છતાં કામનું કોઈ નિરાકરણ નહીં આવતા મીડિયાની મદદ માંગી. મીનાક્ષીબેન પ્રજાપતિના ઘર આંગણે જ ગટર તૂટી જવાની અગિયાર અરજીઓ પાંચ વર્ષથી કરવામાં આવી રહી છે, તેમ છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. ના છૂટકે મહિલાને મીડિયા સમક્ષ આવવું પડ્યું છે. જ્યારે તેની સામે વરફ કોલોની અને બેંક ઓફ ઇન્ડિયાની સામે એક બે અરજીમાં જ સ્થાનિક દુકાનદારો અને રહીશોનું ગટરનું કામ અને રસ્તાનું કામ કરી આપવામાં આવે છે. આમોદના નાગસમા વિસ્તારમાં આવેલ ચાર રસ્તા પાસે તૂટી ગયેલ ગટરની સ્લેબ છેલ્લા કેટલાક વર્ષોથી રિપેર કરવામાં ન આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આમોદનગરના ચાર રસ્તા પાસેની મીનાક્ષીબેન રમેશભાઈ પ્રજાપતિના ઘર પાસે મુખ્ય માર્ગની લગોલગ બાજુમાં આવેલ પાણીના ગટરનો સ્લેબ તૂટી જતા છેલ્લા પાંચ વર્ષથી વધુ સમયગાળા દરમિયાનથી તૂટી ગયેલ છે. જાણે તંત્ર પણ મોટી હોનારતની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. આ મુદ્દે આમોદના રહેવાસી મીનાક્ષીબેન પ્રજાપતિએ અગિયારથી વધુ વખત આમોદ નગરપાલિકાના સત્તાધીશોને અરજી આપી હોવા છતાં નગરપાલિકા તંત્રના પેટનું પાણી પણ હલતું નથી તેમ લાગી રહ્યું છે. આજ દિન સુધી તૂટી ગયેલ ગટરના મુદ્દે આમોદ નગરના સત્તાધીશો દ્વારા કોઈ પણ જાતની કામગીરી હાથ ધરવામાં આવી નથી. મહિલાએ પોતાની સમસ્યાને વાચા આપવા માટે મીડિયાનો સહારો લીધો છે. આમોદ નગરપાલિકાના તંત્ર વહાલાદાયાની નીતિ અપનાવતું હોય તેમ લાગી રહ્યું છે. આમોદ નગરપાલિકા વિરુદ્ધ ભારે રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે સમગ્ર મુદ્દે આમોદ નગરપાલિકા તાકીદે નિરાકરણ લાવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મીડિયાએ અગાઉ પણ આમોદ નગરપાલિકાના અંધેર વહીવટ સામે લોક સમસ્યા અંગે વાચા આપવાના પારદર્શક સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા. સત્તાધીશોના કાન આમર્યા હતા, જેના પગલે રાતોરાત લોક સમસ્યાનું નિરાકરણ લાવ્યા હતા. જે સંદર્ભે ગામ લોકોએ મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
રાજ રાજદીપસિંહ મનહરસિંહ.
શું થયું હતું અહીંયા આગળ?
હવે છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા આગળ આ નગરપાલિકાવાળાને અમે કેટલી અરજીઓ આલીએ છે તોય કશું કરતા નહીં. ને ત્યાં આગળ અમે હતું તો તાત્કાલિક અરજી આપી તો એ થઈ ગયું. તો અહીંયા આગળ અમે છે તે અમે કેવા, આ ત્રણ વર્ષથી આવું ને આવું છે, કેટલોને તકલીફ પડે છે આના લીધે થઈને.
તો તમે શું કહેવા માંગશો આ વિશે?
હવે અમે તો શું કહીએ, અમને અરજી આપી આપીને અમે તો થાકી ગયા છે. હવે એ કંઈક કરે તો સારું આવે. આની આગળ આ ચોમાસું હોય આવ્યું બધું પાણી અંદર જાય અને પછી એનું જ પાણી બહાર આવે.
શું નામ બેન તમારું?
મારું નામ મીનાક્ષીબેન રમેશભાઈ પ્રજાપતિ.
શું સમસ્યા હતી તો તમારે નગરપાલિકા ખાતે?
અમારા નગરપાલિકામાં કેટલા અગિયાર એપ્લિકેશન આપી છે. મારા ઘરના આંગણે ગટરનો ખાડો પડેલો છે, એના માટે કોઈ એનો રસ્તો નથી. મેં પોતે જાતે આવીને જે પ્રમુખ છે તેને પણ હું કહી ગયેલી છું, તો પણ એ લોકો એનો કોઈ ઉકેલ લાવ્યા નથી અત્યાર સુધી. ને બાજુની સાઈડનું કામ થયું છે, પણ મારા ઘરનું હજુ પણ થયું નથી.
કેટલી અરજીઓ આપેલી છે તમે?
અગિયાર એપ્લિકેશન આપેલી છે,
કેટલા સમયથી અરજીઓ આપો છો?
એક પાંચ વર્ષની છે. ગણી કાઢો ને ને પાંચ વર્ષથી, સાત વર્ષથી તો ઘરનો આંગણે ખાડો જ છે. મારા મિસ્ટર વળી ગયા તારનો.
હજુ સુધી તમારું કામ?
કોઈ નિકાલ નથી આવ્યો હજુ.
આજે તમને અહીંયા આગળ શું જવાબ મળ્યો?
આજે એવું કીધું કે જ્યારે થશે ત્યારે, બાંધકામનું કામ થશે ત્યારે થશે.
આમોદનગર.